દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પોપટલાલને હવા વેલા ફોન કર્યો તો કોઈ બર્થડે છે. એટલે આ બર્થડે તો પણ હાનો બર્થડે કુનો બર્થડે છે એ જ ખબર પડતી નહીં. કોઈ કેક લાવ્યો છું, મણ મણ તો કોઈ કેક લાવ્યો છું ને કોઈ સફરજન ને કેળો. સરપંચ ને પેલો ફોન આવ્યો, જવું પડશે મારે, ભેળું થઈ આવવું પડશે. કશું કોઈ શું હાલવાનું હોય પોપટલાલ ને? કુની કેક છે હું ખબર. બાબુડા, અલ્યા વોકો હું પડી રહ્યો પેલા કૂતરાને પઠેમ.
હા, પૈસા ખોવાઈ ગયા એ.
અલ્યા પૈસા તો તારા ગુજા મોતા જ નહીં કદી, તો પૈસા તો અહીં પડી ગયા છે.
એમને મુડે આટલો વખત તાન.
હા, કેટલા પડી ગયા તા?
તાન. ઘણા બધા પડી ગયા સરપંચ.
એટલે આમ કેક કરો હું ગવરાવું પછી.
5 રૂપિયા પડ્યા છોકરાને.
હેટ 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 હેટ, 5 રૂપિયા આવું છોકરા ના લે ક્યાં પડી ગયા છોકરું.
પણ સરપંચ 5 રૂપિયા આલે છોકરું નિહાળ જાય તાના.
અલ્યા 5 રૂપિયા પડી ગયા તો કાલ બીજા જવાના. હું કઉ છું, પોપટલાલ નો કોઈ ફોન આવ્યો તો તાર ઉપર?
હા, ના જો આવ્યો નહીં ફોન માર ઉપર,
અલ્યા કોક બર્થડે છે,
મને કીધું નહીં. પણ સરપંચ
કોઈ આજ કોક આ ચીકર ચે તારીખ થઈ એ ખબર નહીં. ખબર છે કોઈ તને?
આજ હોર થઈ
તો પોપટલાલ નો જન્મ દિવસ તો આવી ગયો છે,
પણ મને કીધું નહીં સરપંચ, હું ના આવું.
એના મારા ચેડી આવે છે.
હવે પોપલાના જોડે જઈએ કોનો બર્થડે હેડો.
પૂછ્યા પછી તો પોપટલાલ છે ઘાટા તો એમને ગપ્પો મારવા ભેગા કરે.
આ તો ચા બા પીવરાવતા પી લઈએ
નહીં શેતર કીધું પા કોઈ શેતરમાં આવજે,
તો ખાસ બાત હશે યાર.
હેડવા દે ના આવે તો હેડો.
હેડો જઈએ, ઉતારો હેડો સરપંચ.
બાબુડા હું તો કઉ છું ખોટું બોલે ને તો બે બેડા મોટો મેલું.
હા હા, બે હું યાર બહેરામાં બહેરામાં ફરી વાળું.
પોપટ જોજે આ ક્યાં બર્થડે છે, આ પોપટલાલ નો બર્થડે આ આપણો અળિયો કઢાવવાનો દાડા લાવ્યો છે.
સરપંચ મોતના ઉપાય નાખી દે આગો.
ચલો હેર તો ખરો નહીં હાથું પડી જાય તો.
પણ સરપંચ આવીને તો ગિરાન આવે
પોપટ, ઓ પોપટલાલ જગા
એમ ના આવો થાય સરપંચ. સરપંચ ઉભો થયો સરપંચ.
એ એ એ બે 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 કલે મુસુ બે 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 બે
હું સાહેબ આમ આમ નરકા ચમ કરો છો?
કે બે ચેક પાસે જીએ, બે ચેક પાસે જીએ કહું.
હો તો કોઈ કલે કાગળ લખ્યા તો
હા હા, વેલા તો ફોન કર્યો તો પાછા હુઈ ગયા ફોન કરીને.
મેસેજ કર્યો તો
એ મેસેજ કઈ શીખા બે હું
બેસ બેસ, તારા જેવું કોણ થાય?
હા સીધા બે થોડા સરપંચ, મગજ ફરી જતું લાગે ઓનું.
ઉઠ લે બાબુડા ઉઠ. ઓવા હું સાથે?
બોલો ડો, હું કોમ બોલાયા છો?
હા
રાગ બોલો રાગ બોલો કે હું મોય ઓમો તો કોઈ
હું સાથે?
એ તમે મેસેજ કર્યો તો કોક બર્થડે લખ્યો તો તમારો જ નહીં કે?
ઓવા મારી માતાનો સિકોતર નો.
હે
હા ખરી ખરી માતા ખરી.
ના ના, તો હું બરોબર.
જૂનું થરું છે ને બેના.
અમે વાતો કરતા કરતા આયા ફેરથી.
તને કરે કીધું ડફલાલ?
તમે ભૂ એટલે મને ખબર હોય આ તો યાર.
લે ભૂવો નહીં, એ તો માતા છે. હું તો ધૂણતો બૂણતો કોઈ નહીં પણ કરું છું બધે.
કોણ હું માતા આવે? કદી જિંદગીમાં અગરબત્તી જ કરી નહીં.
ચમ?
હોક ના કરી પણ અમારા કોડા છે.
ડોહોય પૂજે એવી માતા પૂજે છે.
હા પણ આ તો સરપંચ વાત મળી કીધું આ તો.
ઓવે ખબર છે, એ તો મારે મુખ કશું કરતો નહીં પણ એ તો મારા કોડા છે.
જે કોક બર્થડે હાથો રાખ્યો છે પછી હેડે
બતાવજો ત્યાં કોડ
ઓવે
કોક મણ તો કેક કહેતા હતા,
તે લાવવાની છે, નોંધાઈ છે.
એટલે લાવશો પછી ગોળ વેચી મારશો.
હજુ તો કાલ 17 તારીખે છે.
અલે આજ કીધું ને અમે તો આવી ગયા.
17 કીધું છે.
તારે ભૂલ થઈ
સરપંચ હારું આજ છે પણ હું યાદ ભૂલી ગયો. હારું મેં તો પેલા કાલનું કીધું છે.
તે હેડે ખૂબ
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ફોન કરી દઉં ને.
કોણ છે?
ઓહો ફોન તો લાવ્યો છું,
છોકરા લીયા લઈ જાય જાણો
એ તો લાવી આલો ખરો કે
કેવડો. આ બાબુ જોકે
દેખાતો જ નહીં ફોન જ.
બોલશો નહીં.
અલ્યા તારી
હું આજ ભૂલી ગયો તારીખ, આજ હોર થાય.
હોવા હોવા હોર થઈ.
અરે જો તો આજ જન્મ દિવસ છે માતાજીનો તમારે, એ ખબર છે ખાલી.
મારો તાલ હું મેસેજ કરી દઉં. તું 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 તું. હલો,
આ જે મેસેજ કઈ પાવ ફોન આ ટોપર નહીં વાંકમો છે.
કોઈ મેસેજ કરું ના તો ફોન કરી.
હા આપડા ભાઈ પોપટલાલ બોલું છું.
પત્રકાર
હા આવું છે. પેલો કાલનો ઓર્ડર નહીં, આ તો હું તારીખ ભૂલી ગયો, આજ હોર છે. ઓહ હવા બે મણ પૈસા લાલેલા છે, બહુ જમે છે, બહુ હાલવાલા છે.
બે મન કરો પોપટલાલ. હા
હા હા તે બહુ તો અલ્યા બહુ બાકી મેલતા છો. તું ક્યાં ગામનો છો? દુકાન વાળો મને કહે છે હાલી દેજે, માર ભત્રીજો આવે એટલે બહુ હાલી દે
પાલડી વાર તો સરપંચ પેલો
અને સરસ પેક કરજે.
પૈસા પટી ગયો મેલો
જો ને તો હારી પેક લે કરેલ પેલી થા ને તો દુકાન ઉલાળી મેલાયો. ઓળખે છે મને? હું પોપટલાલ પત્રકાર.
બાબુ. બસ આપણે તો હેડ દે પછી.
હા બેહો બેહો સરપંચ બેહો.
મન તો લાગે હેડો ના હોય તો.
આવો કાલ જે તારીખ.
એટલે આ ચોકન નું થાય ગયો વિસનગર કે વડનગર?
હા કલોલ
હ એટલે આ કલોલ તો આટલું ઉતારું બોલે એમને ફોન વગર તારો અવાજ પોકી ગયો.
હા
કણ કોમ રાખે બોલો રાખો નહીં એકલા.
કલોલ જાય છે એટલે જશે અમે ગાડી લઈ.
મારા કોમ છે બોલા, કોમનો સરપંચ શું ખાશું કોમ મારો વાત ના છે.
પેલા બેને બોલાવો કે
મારા બોલાવાના હોય
પણ ઈવન હું ફોન કરીને કઈ ના કીધું છે પછી આયા નહીં.
તે બાબુડો ના તું હેડી બોલાઈ આવી.
બાબુ બોલી આવશે.
પોપટલાલ બોલે આવી જઈને.
લ્યો આ માતાજી કોમમાં આવું કર્યું છે.
બાબુડો એટલે પાછો
હા આવતા હજી સર
શું કર? આ એક તો
આ
સર હા લ્યો
આયો, આઈ ગયો કાર્યો.
એક તો આવ્યું ડફણું.
કેટલા વાગ્યા મુહૂર્ત છે આપડે?
હમણાં હોસે હાળા હાથે આઈ જો.
આ બેવાન આવવાનું છે પાછું.
બધા
પાછા પૈસા મેલજો થોડા થોડા.
ચમ એટલે અમે કોઈ નળીએ છીએ?
મેલશીત કે
નળીએ છીએ.
કશું નડતા તો નહીં, પણ
જો દોઢું કાઢીએ મારા આગળ નહીં બોલવાનું કહી દીધું. આ હે પોપટલાલ કોઈ કહી દેજો, નકર
છોડ છોડ અઢું બોલીએ છીએ.
બોલશો નહીં.
ડફણા જેવું થાય હોય તો દોઢું નહીં
પણ એ તો દોઢું નહીં બોલતો સરપંચ, તમે
તે ગામના સરપંચ થઈ
બોલવાનું.
દોઢું બોલો છો. તો આ બાજુ આવતો રહેજે, આ બાજુ આવી જા, હોય માં ચેડી બે
ગયા, તમને નહીં કરવાની.
પણ પોપટલાલ એને તો એવું કહેવાના આવે અરે બે આપશી.
જા આવશે.
બાબુલા ના આપણે બે,
એ તો પેલા મગનલાલ ને લેવા મોકલ્યા છે. હજી બધું આ પેલું નહીં આવતું બધું ઓમ ઓમ
હું એમને ભંભોલા એમ કયો કે હું આમાં મંજીરા એમ તો હોય
એ ઓમ
બસ સરપંચ મોટા થઈ ગયા તો ના
તો
મંજીરા નહીં.
આવીએ અમે પછી.
કારણ કે આવું થાય છે કેમ તું
અમે ઓયા તારના પાછા ફૂલીને ફરો છો.
પોપટલાલ સમજાય જાય કે હું ફૂલ્યો છું.
અલે ફૂલે બુલ્યા, અરે ફૂલે હોય ફૂટી જાય એમ બેસ કે.
ફૂલાને પેલા ભંભોલા
પોપટલાલ
અરે તમે યાર, તમે
છી.
આવું ના આવું કરશો ને તો હું નહીં આવું.
અમે બધા
બાબુલા ના હેડવાન કર પછી આપડે
હું તો તમે એડો હતી મત
જો એ બે હક યાર સરપંચ, બે હક.
હેડવાન કરો તો પછી ના અમે ના રોકાઈએ.
હું નહીં કહેતો પોપટલાલ મોટા થઈ ગયા છે ગામના સરપંચ છે.
રોકાવાતું છે. આ આખા ગામમાં ડફણો જ આડો નાખે છે.
ઓ સરપંચ બે હો, નકા તો આ જો સિકોતર તાર આવો ને તો પેને જતા જતા હણફી દે હે.
નહીં દેવું મારે.
ઓ લાડી મેલે થારું.
ઓહો આ તો માતાજીનું છે.
આ ઓના ધોકા માગે.
માતાનું છે ના બે
બેહો બેહો.
તાર તું અડી બસ બે કે કાલિયા અને તું પેલા
આ કાળિયાનો સરપંચ ના ઉભરે કે દારો.
તારે વધારવાનું ડફણું નહીં મારું. અમુક બોલવાનું અમે પોપટલાલ બે વાત કરીએ એટલે ઊભું નહીં થઈ જવાનું, બૈરામ બે મેલ્યો પછી.
આ તો વોટ આલ્યો એટલે આપણા ઉપર ચડી જશે પાછા.
અલ્યા વાહનની રે કાઢે છે કે નહીં યાર?
અલે ઓય ચૂંટણી નહીં યાર.
સરપંચ બેઠ એટલે ચવાનું ખાવજો, પાડા જો નહીં થયો.
તે નહીં આલ્યો વોટ આમ કરી
અલ્યા ચૂંટણું છે 10 મહિના છે, આવું તારે શું છે પણ આવું
ગામમાં કોમ બોમ કરતા ને દાઢીઓ વઢાણી ફરી.
એ તારા પૈસા લે દાઢી કરાવી દે તે.
પૈસા જ નહીં કો દાઢી કરાવવાના.
હવે તમે
વધારે ના બોલતો તો જો પોપટલાલ ના બૈરામ તમને બે મેલ્યો પછી
ના કહું કરી નાખશો,
અલે
હંગાતું કરશો તે.
શું કરી નાખશો કયો?
આ તો લગીર માતાનું છે એટલે બોલતો નહીં, ન કહું લાડી મેલું મોતા મોતા પછી.
તો બૈરા મેલવાની વાત કરી લા તો મારું સિકોતર તને સોરશે લે.
આ તો
પણ હું કઉ છું ઓને કોઈ સમજાવો તાણ પછી.
તને બેસ કે લે સિકોતર ની સોગલ.
બેહે તો છીએ બાજુ.
એ છોકરા ના ખવડાવાય
તાર બોલ બોલ શું કરવા કરો છો? કોઈ શું કરવા આવ્યા છો? મારી માતાનું પેલું એ છે, મારે ખર્ચો કરવાનો, કોઈ તમારે પાસે લેવાના છે?
કેમ? હોમાંથી વાપરતો હોમાંથી બાબુલો બે નહીં આયા તો પછી તારો આને કોઈ કહી દે તાણ.
આયા જ છો કે એ ડફણું છે સરપંચ, તે ડફણું છે.
અમે હોમાંથી જ આયા છીએ.
હોમાંથી આવી આવ તારે મારા હું નહીં બોલવાનું, અમે બે જ વાતો કરીએ.
સરપંચ જો સરપંચ વધારે બોલશો તો મજા નહીં આવે.
અલે બલસો છો કરે, હું તો જતો રહું છું.
વધારાનું બાબુલા ના બે મેલ્યા.
આ તો પીધો નહીં એટલે સરપંચ નકા પાડી દો તો
અલે નહીં મેલવી,
આ તો બાબુરા તો લાફો મેલો થલા ફદાઈ લાભો થઈ જાય.
હમણાં.
અલે નહીં લાફો મેલો.
બાબુલા એક વાર, એ બાબુલા બાબુલા નહીં તું, એ બાબુ
જોજો સરપંચ સમજાઈ
અરે પાડી દો આજ તો.
એ બાબુ
દેજો. જો બાબુરા સમજાઈ દેજો ને મજા નહીં આવે.
અરે બાબુલા બેસ કે લે,
બાબુ એક વાત કહું, ઓમાય ઓમાય મારો હોમું ઓમાય તું
હા સરપંચ આટલે બી આવું. હાલ્યો.
બેસ.
ના ઓમ હોમું તક મારા.
હા
ઘાટ આવી ગયો છે ના, બે થેલીઓ મારી આવી.
મારી આવું ના હોય તો હું
આ પછી આખોટો કરતો કરતો હા લાય.
હાલા શંભુજી નો આવું. હું આવું.
એટલે ગલ્લે જઈને આવી છે ને તું હાર બે લેતા આપણા મજૂર છે,
ઓ મસાલા લઈને આવું બે.
એ આ તો જાય છે
આ તો નહીં ખવડાવી મસાલા.
લોક મજૂર નહીં બે.
કનો.
આ તો ગામની લુખવાડા કોણ ગલ્લા હાલતું છે?
હે પોપટલાલ આમ થાય ગયો
અલે આ બેસક બેસક બેસક, નક હું તો એકલો કરી દ્યો.
એ પાછું શું કરવું છે?
આ તમે લડી ગયો ના હોય તો ધરે લડી કાઢો.
એટલે પોપટલાલ,
આ મગન આવી ગયો.
મગન મગન
આ તમે આડો લીધો છે, આ તમે આડો લીધો છે
હા,
અલે આડો નહીં,
સરપંચ.
આ ગોમનું ડફલું જ છે, કાંઈ આડું લઈને જ ફરે છે કે.
આ તો મારા કાયમિક થી મારા લાકડી નહીં હોતી અંગાત.
ઓવે, એટલે કહું ડફો ખબર કરી તો મેં કહું લડશી કુ.
પણ આ તો હેડી એક તો નહીં ને વાવ
અલ્યા
હા, આ લઈને
છે પગે.
આવું ગામનું ખાઈ ખાઈને આવી રહ્યા છે.
આવી જશો આપડે.
તું બેસકી યાર
પેલું
મારા બોલાઈ જાય છે પણ શું કરું?
પોપટલાલ, પેલું સંઘાર લાવ્યો છું, તમે નતા કહેતા?
લાવ્યો છે.
ઓવા લ્યો,
હા, મેલ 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 હોય આટલા
કેટલા ઓના કેટલા લીધા છે ખબર છે?
કેટલા લીધા?
5000 રૂપિયા. તોરણ પેલા અલગ અલગ પટ્ટીઓ લાવ્યો
લે 55 નતા આલ્યા તાર મેં.
હું કઉ છું
તે 500 રૂપિયા તો ભાડું થાય કે.
હા,
એ લાઇટિંગ બાઇટિંગ ગોઠવી પાછી એમના
આ લાવ્યો સાલા.
હા, બધો લઈને આવ્યો છું.
હવે
ડીજે નહીં રાખ્યો પાછું.
ડીજે તો હું પેલો ના પાડતો તો
અલ્યા મારા ઘર તો ડીજે આવી જા તારે હોતના.
તે લાવી દેજો, માતાનું કામ છે.
ઓ હું લાવી દે તે તારે પૈસા દેજે ના હોત તું.
આ કેક નું થાય?
હા, તું લાવ પૈસા મોલો.
નોમ તો મારું નહીં.
સરપંચ તું તો ખરો કેવાય હો.
આ પોપટલાલ,
નાના કેવું છે કે પાકું બોર મુખ અને કાચો ઠીલ્યો તું ખા.
અરે હું આલ દિયો પછી મેલ ને ટાળ.
આના કેક નું થાય કે નહીં?
કઈ કઈ દીધું તારે
ચેલી નું થાય?
હવા બે વાર
બરોબર, આખા ગામમાં ખબર પડશે.
તને ખબર તો છે.
અલ્યા 2 કિલો છે, આ તો ખાલી અફાળ છે. બે બે શું ઓ બે
હા,
તમ તને તું નહીં નો થાય કલોલ.
પણ હવે તો હતા તાર કે નું થાય તે આપડે.
દાદા આજ કહી દીધું ફોન કરીને કીધું હોળ છે, અમે ભૂલી ગયા તા.
ઓ વાહ,
લઈને લઈ આવવાનું છે ઇક્કો લઈને.
તે ના હોય તો પછી લઈ આવીએ.
ઇક્કો લઈને જા.
તેના પછી હું હેડું, તમે વાતો કરતા તો આવું હોત ના.
તમ પણ અમારે સગવડ તો કરવી પડે કે.
એટલે ડોશી લાવ પછી એકલો આવું એમ કયો ને,
આ તો કોઈ નહીં મારા છોકરાના વિવાહથી હાર કટમ નૂતરું બધું હોય, માતાજીનું છે અને એ બધે છે.
છોકરો લેતા કેક ખાવા. મારે એકલા ના હોય, બધા નહીં આવી ગયા, હું બધો લઈને આવ્યો.
આ તો એ તો એક એક જ છે કા
પોપટલાલ મફતનું હોય પાછા વહેલા આવી ખાવા.
તારે છોકરો ને બહેરો.
એમ કરો
આ તો કોઈ પેલું બારમું છે.
એટલે તારે ઈ તો મફત નું કહેવાનું, હું મેલ ગયો પૈસા મસાલા તો મગજ હું નહીં કીધું, હું પોપટલાલ હું વાત કરું છું.
મફત નું ખાવું પાછા કેટલી તમરી કરી છે. આઈ જો લડવું હોય તો મેદાનમાં.
અરે લહી લાડો લે સરપંચ હું આડા જેવું લાડા જેવું કરે છે.
પોપટલાલ, હું જના
આપણે બે વાતો કરતા હતા કે નતા કરતા?
ચાલ
આ લગાવી દઉં જઈને પેલું કમ્પ્લીટ
પોપટલાલ હું એ જાઉં
હા
હરખું હરખું કરી દઉં,
છું હમણાં હોજી આવું છું.
લગાઈ દે
લાઇટિંગ કમ્પ્લીટ કરી દઉં છું.
તું જવા હેડવા કર ભાઈ.
લગાઈ દે.
હું કઉ છું એ તો છોકરો તો બે આવી.
હું.
પછી ના કોઈ ગિફ્ટ નો લાવવું છે કે પછી એમને આવું?
આય તો હારા હાથે. અલે માતાજીનું છે,
તે લાવજે ફોન લાવ, તું ફોન લાવ, ફોન લાવ.
મારે ના કહેવાય કે
બેલેન્સ તો છે ને મોય.
બેલેન્સ તો 1000 રૂપિયાનું છે,
સારું હેલો,
આ તો જમતમ નહીં.
બંધ થઈ જાવ, બંધ થઈ જજો. હલો, આવી એના કરતી બોલ્યા. હા તો હું કઉ છું, આપણા શિકોતરમાંનો બર્થડે છે ને, આપણા શિકોતરમાંની સબી મોટા મોટી હોય ને એને લઈને આપણો આવવાનું છે ગોમમાં.
ઓહો,
ઓળખી છે ને તું? ઓ સરપંચ બોલું છું, સદોબા. તે ટ્રેક્ટર મોકલ લે, ના માય તો પછી ટ્રેક્ટરમાં હશે ચાલશે ને.
હા હા, એવડી મોટી?
અલ્યા હું કીધું તમે કે મોટા મોટી મંગાવ, તમે કે મંગાવો.
પણ એ તો ઘરમાં ના જાય.
ક્યાંની કરવી હે?
હવે ગોઠલો આવડો છે.
સારું બોલ. હા ભાઈ, આપણા રિક્ષામાં ને એવડી લાય હો.
હા ભાઈ માપની
ને કેટલા પૈસા?
તાન
અલે હમી કિંમત કરો કહું, આટલા બધા તો ના હોય.
કેટલા કે છે?
1,85,000
ઓહો હો હો, આવડી મોટી?
લાઈટ વાળી, એસી વાળી. ઓહો, આ તે તાર લાવી દે. માતાનું કોમ છે, કોઈ ધર્મમાં ધીમ નહીં. ત્યાં લઈને આવી જા, આપણો બધા પેમેન્ટ થઈ જા.
કશો વાંધો નહીં. હેલો, ઈસી વાળી આવે તો કોઈક દર્શન કરવા આવે બે ઠંડાકમાં.
લ્યો, એસી વાળી છે, એસી વાળી. પાછો તારા મોતા હોય એસી ના ગોઠવ તો માતાજી એસી ગોઠવાવા દેજે.
ના, હું તો ભૂવો છું, આ તો કોઈક દર્શન કરવા આવે બે.
ઓહો, જોયું, 1,85,000 નો આલુ છું.
જોયું, 1,85,000 આલ્યા.
ફાડતા જ નતા પાછા.
તારો કોમ છે હેડવાજી લુખવાડી. ઉઠ ઉઠ.
પહોંચી હમણાં કેક ખાવા આવું શું કીધું?
લે નહીં લડવું.
સરપંચ
એ એ એ
જો અલે બાબુ, આવું કરીને આવ્યો તું બાબુ.
સરપંચ ઘાટમાં આવ્યો સાસ્તો આવ્યો.
હે પોપટલાલ, આમ મહી નાખશે
બાબુ લડવા નહીં કરવાનું, લડવા નહીં કરવાનું બાબુડા.
સરપંચ.
આઈ જા આઈ જા આઈ જા
આ હું કઈ લાયું?
જો કરે સરપંચ, આ
આઈ જા.
ફૂટું છે નહીં.
જોયું બીક લાગે છે મને.
બેજા બેજા.
બાબુડા બેસ કેવું બેસ.
સરપંચ આ તો તમે કીધું એટલે
અલે તને પીની મજૂરીઓ મોકલો તો તો થઈને આવ્યો પાછો.
એ હે ગંધા છે લે, ગુંડો રાખજો.
આ લડવા કહેતો તો ને.
તું કરવા રોજ આડોળી દેતા પોગોથી આડોળી દેતા ભાઈ.
હુજા
કાયમિક તો ભાઈ બનશે મારો.
આવું કરાય માતાજીનું કામમાં, આવું કરાય?
જોજો પોપટલાલ, ગળદો ના પેલા રહ્યો.
એ તું લડાવવાની છે કે પોપટલાલ નતો કરદો, મેલ્યો મેલ્યો છે કરદો,
શાંતિ રાખો મેલી, હેઠ શાંતિ રાખ.
એ તો મેલ્યો કરી દો.
ગોબો તો પડ્યો છે, પડ્યો છે ગોબો
ગોબો પર. હા, આ તો સરપંચ તમે આટલા બાર લાગો છો એટલા ઊંડા છો.
અંદર છો. બોલો,
તે વસા આવું પાછું પેલું આપણા ગિફ્ટ આવે એટલે એ તો હું લઈ જાઉં છું.
તું આય અનવાન લઈ જજે. આ ડફલું નાખે માતાના કામમાં.
આ દારૂ ગામમાં વધી ગયો છે પાછો.
ઓહો, વધી ગયો છે.
એ ડોશી બોશી બધો આવીએ, ડોશી બોશી બધો
તું રાતે રાતે પૈન ના લાવતો હો. અરે ડોસી લાવજે, પેલો વન ના પૈન લાવતો તું. શું કીધું?
બાબુડા ઘેરથી બધો આવશે. મારો ભાઈ બંધ છે.
અલે બાબુલો બધો આ તો કઈ મારા વિવાહ છે?
ના હોય તો ગામ તેરાવો.
હે તારા ને બોલવા લેવા, તારા મારી બે ભાઈબંધ ની વાત ચાલુ છે.
અરે ગોમ તેડાવાની, પણ આ તો વિવાહ છે.
હું કઉ છું નહીં, 1,85,000 બાબુ બધો તાર ઘેર ખાશું હતા. બહુ જાવ, બંધ બંધ જા, બંધ.
હા,
ઓહો બંધ લે બાબુ, જાઉં છું હું.
હું આવું ને હમણાં,
તું પીર ના આવતો ને ધલાયો.
હું આવું છું હમણાં પોપટલાલ.
બાબુ બંધ થઈ જા બાબુડા.
આ દારૂ ખબર કરી જો.
આ અરે પેલા
હેડ તું લઈ
અલ્યા બંધ થઈ,
હા એડો બન એડો.
જજે સરપંચ.
બંધ થઈ જા. અલ્યા તું પીધો છે, મને ચાલ્યો છે.
સરપંચ
હા એડો આપણે ઘેર એડો.
સરપંચ લઈને જજે, તું ગાજે ઘેર. ડોશીને કહે છે ના હોય તો બે ત્રણ ધોકા મેલા.
ના હોય તો પેલા ઉકેલામ નાખી દો.
હવ
આ સરપંચ માર કામ થયો આર્યો.
બાબુડા હેડુ બાબુ લઈને તાર હું 9 વાગના 4 વાગે આવીએ કેવું
પેલે નેરમાં ના હોય તો નવરાઈ દેજે એટલે ઉતરી જાય. હો હેડજે હેડજે. અરે 4 વાગે હું કોમ છે, 7 વાગે આવજો.
ન જો દાળ ભાત ને મોહનથાળ બનાવજે એટલે મારા ઉતરે, મારા નહીં એવું દોત રે ખાય એવા.
આ સરપંચ મારા.
તારે એરું ખાવાનું.
ના ના જોક બસ ખાવાની જ વાર રાખી છે લે.
આ ગોમના કાઢી નાખેલા છે તાણ.
હા એમ નહીં, પણ આ તો કોઈ અવસર છે, આ તો માતાજીનો બદલ્યો છે. એમાં એક એક ને બોલાય, એમાં ધુકી ડોસો લાવું ડોહો લાવ.
આ તો તમે ના કીધું હોત ને હગાવાલા તેરા.
આ જોજે આ કેવું કર્યું છે. તન હું અમે સિકોતર માનું નામ લઉં છું તાને.
હાર હાર મુએ જઉં તાણ.
જય સિકોતર માં. હાર જય સિકોતર માં.